જંબુસરમાં સંદેશ ન્યૂઝના અહેવાલની અસર જોવા મળી છે. બેદરકારી દાખવનાર એસટી બસનો ડ્રાઈવર જેને સસ્પેન્ડ કરાયો છે. ચાલુ બસે ફોન પર વાત કરતા હતા, જેનો વીડિયો વાયરલ થયા બાદ કાર્યવાહી કરાઈ. વધુ અપડેટ સાથે સંવાદદાતા રફીક મલિક અમારી સાથે જોડાયા છે. રફીક, સંદેશ ન્યૂઝના અહેવાલ બાદ તંત્ર જાગ્યું અને કામગીરી કરી.
જી ભાવિની, આપણે વાત કરીએ તો બે દિવસ અગાઉ Jambusar Bharuch જંબુસરની બસ જે ભરૂચથી નીકળી હતી અને Jambusar આવી રહી હતી અને એ એસટી બસનો ડ્રાઈવર જેનો બેજ નંબર છે દસ સિત્યાસી, આ એને બસની અંદર ચાલુ ફોને વાતચીત કરી રહ્યો હતો અને તે ઘણા લાંબા કિલોમીટર સુધી એ વાતચીત કરી રહ્યો હતો અને તેનો વીડિયો મુસાફરોએ વાયરલ કર્યો હતો, જે વિડીયોને સંદેશ ન્યૂઝમાં પ્રસારિત કરવામાં આવતા હાલ તંત્ર જાગ્યું છે અને તંત્ર દ્વારા આ જે બસનો ડ્રાઈવર છે એને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે.
જી
ડ્રાઈવરનું નામ છે એમજી બિયોલા નામનો ડ્રાઈવર, જેને હાલ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે.
જી
આ સંદેશ ન્યૂઝના અહેવાલની અસર જોવા મળી છે. જી ભાવિની.
આભાર માહિતી માટે.